કચ્છ મુન્દ્રા હાઈવે મોતની ચિચિયારીથી ગુંજી ઉઠ્યો છે. અત્યાર સુધી સાત લોકોના મૃત્યુ અકસ્માતમાં થયા હોવાના સમાચાર મળી રહ્યા છે, જેમાં એક ખાનગી બસ અને ટ્રક વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો છે. બસમાં ચાલીસ જેટલા મુસાફરો સવાર હોવાની વિગતો સામે આવી હતી. જોકે ઓવરટેક કરતા દરમિયાન બસ ટ્રકમાં ઘૂસી જતા આ ગમખ્વાર અકસ્માત સર્જાયો છે. તેને લઈને કચ્છ પોલીસની ટીમ ઘટના સ્થળે દોડી આવી છે. આ ઘટના કેવી રીતે બની હતી, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. કહેવાય છે ઝડપની મજા એ મોતની સજા. ગુજરાતમાં અવારનવાર અલગ અલગ જિલ્લાઓમાં જે ગમખ્વાર અકસ્માતના બનાવો સામે આવતા હોય છે, લોકોને સાવચેત કરવા માટે અલગ અલગ માધ્યમ થકી સમજાવવામાં પણ આવે છે. છતાં પણ કેટલાક ડ્રાઈવરો છે તે બેદરકારીપૂર્વક વાહન હંકારતા હોય છે. પોતાના જીવને તો જોખમમાં મૂકતા હોય છે, પરંતુ અન્ય લોકોના જીવને પણ તેઓ ચિંતા કરતા નથી. ત્યારે આ વચ્ચે કચ્છ મુન્દ્રા હાઈવે પાસે કેરા રોડ ખાતે ગમખ્વાર અકસ્માતની ઘટના સામે આવી છે. બપોરના સમયે અકસ્માત સર્જાયો છે, જેમાં એક ખાનગી બસ છે તે કચ્છ તરફ જઈ રહી હતી, ત્યારે એક ટ્રક સાથે આ બસનો ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. કહેવાય છે આ ખાનગી બસમાં ચાલીસ જેટલા મુસાફરો સવાર હતા. બપોરના સમયે ટ્રક છે ચાલી રહ્યો હતો હાઈવે પર, ત્યારે અચાનક બસ ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા એકાએક પૂર ઝડપે દોડી રહેલી બસ છે તે ધડાકાભેર ટ્રકમાં અથડાય છે અને આ ઘટનામાં અત્યાર સુધી સાત લોકોના મૃત્યુ નિપજ્યા હોવાના સમાચાર મળી રહ્યા છે. આ ઘટનાની જાણ સ્થાનિક પોલીસ અને એમ્બ્યુલન્સને થતાં સ્થાનિક પોલીસની ટીમ, એમ્બ્યુલન્સની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી. આ ગમખ્વાર અકસ્માતના પગલે હાઈવે પર લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા અને જે લોકોના મૃત્યુ નિપજ્યા છે તેમના મૃતદેહને ભુજની જનરલ હોસ્પિટલ ખાતે મોકલવામાં આવ્યા છે અને જે લોકોની ગંભીર ઇજાઓ પહોંચી છે તેમને પણ તાત્કાલિક સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા છે. અને હાલ કહેવાઈ રહ્યું છે કે આ મૃત્યાંક તે વધી શકે છે. આ ગમખ્વાર અકસ્માતમાં વાહનના પતરા ચીરીને જે મૃતદેહો છે તે કાઢવામાં આવી રહ્યા છે. ત્યારે હવે જે આખો ઘટનાક્રમ સર્જાયો છે તે મામલે સ્થાનિક પોલીસે તપાસ શરૂ કરી છે અને કાયદેસરની કાર્યવાહી પણ હાથ ધરી છે. દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.